Surat શહેરમાં અરવિંદ કેજરીવાલની ધરપકડના પડઘા જોવા મળ્યા હતા. વરાછા વિસ્તારમાં માનગઢ ચોક ખાતે વિરોધ પ્રદર્શન કરાવવામાં આવ્યું હતું કે વિરોધ પ્રદર્શન થાય તે અગાઉ જ પોલીસે વીસથી વધુ કાર્યકરોની અટકાયત કરી હતી. અટકાયત ન કરવા દેવા માંગતા કાર્યકરોની પોલીસ દ્વારા ટીંગાટોળી કરાઈ હતી. પોલીસે કહ્યું કે મંજૂરી વગર સમગ્ર કાર્યક્રમ કરાતો પગલાં ભર્યા છે. પોલીસે આપ અને કોંગ્રેસના કાર્યકરોની અટકાયત પણ કરી હતી. લીકર પોલિસી કૌભાંડ મામલે ઈડી દ્વારા દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ગુરુવારે રાત્રે તેમના મુખ્યમંત્રી આવાસથી ધરપકડ કરવામાં આવી હતી, જેને લઈને દેશભરમાં આપ અને ઇન્ડિયા ગઠબંધનમાં નેતાઓ અને કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો હતો. તે સુરતના વરાછા મિની બજાર ખાતે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ઇન્ડિયા ગઠબંધન અને આપના કાર્યકરો અને પોલીસ વચ્ચે ઘર્ષણની સ્થિતિ સર્જાઈ હતી. વરાછા માનગઢ ચોક ખાતે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ સફળ થાય તે પહેલા જ વીસથી વધુ આપ અને કોંગ્રેસના કાર્યકરોની અટકાયત કરાઈ હતી. તમામ લોકોની ટીંગાટોળી કરી અટકાયત કરાઈ છે. અટકાયત કરતી વેળાએ પોલીસ અને આપ કોંગ્રેસી કાર્યકર્તા વચ્ચે ધક્કામુક્કી અને ઘર્ષણ પણ સર્જાયું હતું. તો આપ અને કોંગ્રેસના નેતાઓએ જણાવ્યું હતું કે આપ અને કોંગ્રેસના ઇન્ડિયા ગઠબંધનથી ભાજપના પેટમાં તેલ રેડાયું હોવાનું ઇન્ડિયા ગઠબંધન કાર્યકરો કહેતા ઉમેર્યું કે લોકસભાની ચૂંટણી પહેલા ભાજપ હાર પાડી ગઈ છે, તેથી સ્વચ્છ છબી ધરાવતા લોકોને જેલ ભેગા કરીને પોતે ચૂંટણી જીતવાનો કારસો કરી રહ્યા છે, પરંતુ લોકો હવે તમામને ઓળખી ગયા છે. લોકસભાની ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટી દ્વારા ઇન્ડિયા ગઠબંધનને તોડી પાડવા માટે આવી હરકતો કરાઈ રહી હોવાના આક્ષેપો કરાયા છે. તે વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં આપ અને કોંગ્રેસના કાર્યકરો ઉમટી પડતા પોલીસના પણ ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.